કેમ હરખો કરી તાર?
ચાલો મિત્રો, તો હું તમને એક મસ્ત બતાવું, સરપ્રાઈઝ છે.
એમ કાસાની તોડતી લા હાવ લાલ હોય.
આ તો આમ જો દેખાડો તો ખરા.
કેવા છે કાતરા? હે?
કાયતરા પણ એમ આવ્યા હો. મહાદેવ મિત્રો, તો અત્યારે જો આપણે ફૂઈની વાડી આવી ગયા છીએ ને અત્યારે જો આપણે આ ડુંગળી છે એમ જો ટ્રેક્ટર પણ આવી ગયું છે અને ટ્રેક્ટરમાં ડુંગળી ભરવાની છે. તો આખો દિવસ આપણે ફઈની વાડીએ એ કામ કરવા લાગવાનું છે. અત્યારે તો આપણે જો ડુંગળી જે લોદરથી ઢાકેલી છે એ ખોલવાની છે. આપણે આ બધી ખોલીને ખુલ્લી કરી નાખવાની છે, કારણ કે આ ટ્રેક્ટર આવ્યું છે એમાં આપણે ભરીને હવે જવા દેવાની છે. વેસાવમાં નતો સફેદ સફેદ ડુંગળી છે. તો કેટલા ઢગલા છે? 1, 2, 3, 4, 5 ને 6. ડુંગળી કેવી સરસ મજાની દેખાય છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો સવાર સવાર મોગી ગયા છે ફેરી વાડીએ.
હાલો ને આમ જો બધા ભરવાની. લજ્જત આગળ ઉપર ચડી જાહે.
જો શૂટિંગ ઉતારે અહીંયા નહીં નીકળતા.
અરે તો ભરી આઈ તો ભરી.
તો મિત્રો, ખેતરમાં આપણે ડુંગળી કરી છે, ઓલી બાજુ બાજરી છે. લવજી જો હવે હારવા મળ્યા છે.
હે? ના ના ના, નાનકા નહીં આવું છે તોય પાછા ઓલું નથી કરતા.
ભાઈ વાટે છે એકા બીજું.
ક્યાં
એકાદીને હું વાટે છે, એ કે મારા યાર્ડમાં લઈ જવાનો વિચાર લાગે એનો.
અત્યારે
વાટવાની પણ વાટવાની કે તો એને ફાયદો શું? 43,000 થાય 10 વીઘાની ડુંગળી.
નાખા.
તો ભલે.
આઈ રા ભાઈ.
હવે જો એક તો ખવડાવવાનું.
એટલે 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 લેવો ને. જા દે ને.
હું જો હે
હા, વાળે કરે જવાબ ન દે.
આપણે પેલો ઢગલો ભરાઈ જશે ને તો ફુવા તો બેસી જશે, તો આપણે બીજે ઢગલે જવાનું છે. ને અત્યારે તડકો તો છે નહીં, 9 વાગ્યા છે. બપોરે જઈ શું થાય. ચાલો મહાદેવ.
હે મારા મારા હાવ નથી આવું છે.
કામ ગયા તા કામ.
આવો જો.
હાલે કે પછી ઓલા મને થોડુંક નાખ. એ જેટલું વધારે એટલું નાખી દેવાનું છે, પછી ઓલા છેલ્લે આપણે ઉપરથી નો.
જો બે ઢગલા ભરાઈ ગયા છે ને હવે ત્રીજો ભરવાનું શરૂ છે. આખો ભરાઈ જાય કેવું લાગે કમેન્ટ કરીને કે ભરાઈ જાય.
હવ અરે જાય ને હવે.
કાઢો કાઢ થઈ જાય નથી રે.
દીકરો આગળ ગયો હતા. એ રહેવા દે.
એવું બેન બોલો તો ખરા. હવે મારે છોકરું ભરાઈ ગયું.
ચાલો તો એક છોકરું જો ભરાઈ ગયું છે ને અડધી આપણે જવાનું છે કાંઈ પાડવા. ડુંગળી પડી જાય. ચાલો તો છોકરું જો ભરાઈ ગયું છે, આપણે હવે નાસ્તા પાણી કરવા છે. 11 વાગ્યા હતા, એક છોકરું ભરાઈ ગયું કાકાનું.
ત્રણ દી માં એટલા પાકી ગયા રો કાતરા.
હવ છોકરો ભરાઈ ગયો છે ને હવે જાય છે.
હવે તો એક નહીં ભરાઈ ગયા, બે રહ્યા ઢગલા.
ભરાઈ જાય એક તો. હવે આપણે જવાનું છે કાતરા ખાવા.
કાતરી પાયું કાતરી છે.
હમ હમ આ છે કાતરી.
ક્યાં પાકી ગયા?
3 દી ક્યાં કરો?
એમાં પાડશે આગળ કાતરા.
એક કાતરો નતો રો 3 દી માં.
એમાં કાતરા પાડશે, જોજે.
જો ઓહો, લંબે લંબે કાતરી.
પાકલડતી ની હો.
હમ
એમ હું કાસાની તોડતી. લા હાવ લાલ હોય ને.
આ તો આમ જો દેખાય
કેવા છે કાતરા?
હાવ લાલ.
હે
કાતરા પણ એમ આવ્યા હો, ભૂત થયું લાગે કાતરા. હા હું કાનું તમે ખાવા કે
ઓ ખાવાના જ હોય ને.
અત્યારે કાતરા
કાતરાની સીઝન છે.
ઓ ખાતરની સીઝન છે.
તો જો મિત્રો, તો કેટલા બધા આમ ઉપર તો બતાવો.
બતાવ્યા ઝૂમ કરીને.
હાલે.
સ્ટાર્ટ.
ચાલો મિત્રો, તો હું તમને એક મસ્ત બતાવું, સરપ્રાઈઝ છે.
શું છે?
આ છે ઓલી લાલેડી ટીટોડી આવે ને એના ઈંડા.
હા.
તો કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7 છે. ટીટોડીના બસા છે, ટીટોડીના બસા છે, નાના નાના છે અને અડાય નહીં, નકર બિચારા ઓલા થાય નહીં.
જોયા નહીં હોય, જો આવડા છે. આ છે એની માં.
કાનું
શું થયું?
આ છે.
છે.
તો જો કેવા મસ્ત બાજરી પાકી ગઈ છે. તો ફઈને ડુંડા લણવાના છે કાકાની.
હા, આ છે ડુંગળી લાલ. અત્યારે ભરવાનું કામ ચાલુ છે સફેદનું.
તો જો
લાલ ડુંગળી છે. ડુંગળી બહુ છે નહીં, લાલ ડુંગળી અત્યારે દડા બીના નથી,
હજી તો પણ હજી તો નાની. તો આપણે આ પાંદડી ને એવું તોડ અહીંયા આવતા લેવા, એ બધું અહીંથી લાવતા. તો આમાં બધે પાંદડી ને એવું હતું, એ તો બધું ખેંચી નાખ્યું.
અત્યારે તો ખેડાઈ ગયું છે.
ને સાની કીટલી લઈને આવે છે.
<laughs> દાડિયા માટે ચા ગયેલો હતો ને એટલે.
જો ડુંગળી સફેદ તો આજ ભરી દીધી ને લાલ ડુંગળી જોઈતી છે. અત્યારે આપણે જવાનું છે નાસ્તો કરવા, કારણ કે સવારમાં તો ખાધું હતું, પણ પાછી જો એક કલાક કા ડુંગળી ભરી તો કા એ મોટી થઈ ગઈ કા.
આમ ડુંગળી જો. હા, ડુંગળી એવડા એવડા દડા ત્યાં ગોદર જ ફૂંકાય ને દડો બની જાય.
આ જો કેવી મોટી ને સારી થઈ ગઈ કા. ચાલો તો હવે આપણે નાસ્તો કરી લેવાનો છે કા.
મોડા બડા ધોઈને ગઈએ પછી નાસ્તો કરીએ.
હા, પાણી બાણી પી લઈ, તને પાણી ભરી દેવાનું. આ બાજુ જો કૂવો છે. ઘર કરતા વાડીએ મને તો મજા આવે, પવન સારો આવે, કામ કરવાનું કલાક કામ કરવાનું હોય. અલ્યો પાણી પીવું.
તો ફઈને જો આ બા અહીંયા રૂમ છે, કેટલી છે જો.
આ સામા સેતુડા લાગે જો.
હા, એ સેતુડા છે, સેવડી છે.
સેતુડા. ચાલો તો નાસ્તો કરી લઈએ.
ચાલો નાસ્તો કરવા બે જાય.
આજે નાસ્તો.
બોલો.
આજે નાસ્તો ચવાણું, મમરી.
ઉતાણીને વધી ખજૂર.
હા,
આજે પાયો. પાયો છે, થાકી ગઈ લાગે મોડું તો.
ઉતાણીનો વિધેય ખજૂર છે.
હાલે.
આ છે ધાણી.
ઉતાણીની ધાણી.
હું
ઉતાણીની ધાણી છે આ.
આ છે.
નળિયા.
હાલો.
ઓહો.
હાય.
હાલો.
હાલો બધે હાલો.
એને પપ્પાને વાટે છે.
એન પપ્પા નો આવે કોઈ દી. હાલે ભાઈ બંદર.
લો
બેન ઢાંકવા લેતી હવે તો.
લો.
તો જો અત્યારે વાડી આવે છે, ખજૂર એટલો ભાવે, ભૂખ લાગી એટલે. હે ધાણી. લવજોત ને જો કકડાવીને ભૂખ લાગી છે, ખાવા મળ્યા છે.
ભૂખ તો લાગે ને. હા.
સવારમાં ખાધું નથી, વાંગર થયા ખાધું.
હાલ આમ ખાવું.
હે ત્યાં
તો થઈ જો ઘેરથી સેવડું લઈ છે. ચાલો તો હવે જો બપોરે આપણે જમીને આરામ કરી લીધો. તો હવે જો 2 વાગવા આવ્યા છે, તો એમ મોજા બોજા પહેરી લઈએ. હવે જો આપણે આ ફાઈન ડુંગળી છે એમાં નજર મારવાની છે.
નજર મારવાની છે,
નજર મારવાની કેમ હોય?
એટલે ખડબડ હોય એ ખેદવાનું છે.
દાંતણીએ. ચાલો તો મોજા પહેરી લીધા છે. હવે મેં કાનો નજર મારીએ.
ડુંગળી માથે પગ નહીં દેતો પણ.
એમાં શું કરે?
ફળ ખેંચો.
ડુંગળીમાં ખડ નહીં, એ હવા છે.
તો તે પણ ના પાડે, નથી રાખવાના.
ઠીક.
એને શું કરવાનું? ભલે પણ વેદ આપણે કાકા.
આ ઓલી આઈ તારે આ પાય છે.
ચોકડા ભરા દે, લીમડા કાપો.
બોલો તમે.
પાટિયા હો લેવા.
હે
પાટિયા ચોકડું.
ઠીક, પાટિયા નાખેલા.
હા, આવ પાલ નહીં, પાટિયા બાંધેલા. લીમડા કાપી પી એટલે
આ લાગશે વિડીયો.
હા, ચાલાક લોમડી.
ચાલો આપણે
હાલ વિરાટ પકડ.
તારે મૂકી દેવાનું હોય બે. આમ જો, સીધા હાથ રાખજે, સીધા હાથ.
હાથ ઊંચા થાય ને ત્યારે મૂકવાનું. હાથ ઊંચી થાય ત્યારે મૂકવાનું.